TAT શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાં કથિત અન્યાય અને અપવાદોને લઈ અને ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં રાજ્યના શિક્ષણ મંત્રીને આવેદન સુપ્રત કરવામાં આવ્યું. ઉમેદવારોએ આ ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા અને ન્યાયની માંગ કરી છે, સાથે જ ખાલી જગ્યાઓ ભરવા માટે તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરી છે. ઉમેદવારોની મુખ્ય માંગ છે કે દરેક વિષયના ઉમેદવારોના માર્ક્સ પ્રમાણે જિલ્લાવાર અને કેટેગરી વાઇઝ મેરિટ તૈયાર કરી નિમણૂક આપવી. ભરતી પ્રક્રિયામાં પંદરસો જેટલી જગ્યાઓ જાળવવામાં આવી હોવા છતાં કુલ બે હજારથી વધુ ઉમેદવારો પાસ થયા છે. આના કારણે મોટી સંખ્યામાં પાસ થયેલા ઉમેદવારો બેરોજગાર રહી ગયા છે. ઉમેદવારોની માંગ છે કે તમામ પાસ થયેલા ઉમેદવારોને સમાવી લેવામાં આવે અને નવી ભરતી પ્રક્રિયા હાથ ધરાય. જૂના ટેટ પાસ ઉમેદવારો માટે પાંચ હજાર જગ્યાઓ માટેની ભરતી તાત્કાલિક શરૂ કરવી અને જે ઉમેદવારો પાસ થવાની મર્યાદા એકત્રીસ મે બે હજાર પચીસ સુધીની છે તેમને તક આપવામાં વિલંબ થઈ રહ્યો છે, જે શિક્ષણ ક્ષેત્રના યુવાનો સાથે અન્યાય સમાન છે. આ મુદ્દાઓ પર શિક્ષણ મંત્રી દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ કરી ઉકેલ લાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.